એ લાલા, ચમ તું ઓય ફરે?
હા બોલ રામજી.
તાર બૈરું ક્ષેત્રમાં ચીકોડી વાટે ફોટકો ઉપાડવા તા.
નકરો હું કરું?
તો જા, તાર બૈરી ફોટકો ઉપડાવવા બોલાવતી હતી.
એ હારું. એટલે રામજી રામજી,
હા હા લાલા.
ઓય એટલે માર ભાઈ બે દાડે પિયર ગયું હે.
અલા લાલા, લાલા, તને ખબર નથી?
હો,
મેં તો તને april ful બનાવ્યો.
april ful બનાયો તો હેડ હવે હવે ગામમાં કોકને બીજાને બનાવો.
હા હા હા, તમને તો મેં હવે હવે આપણા ગામમાં બીજો ને april ful બનાવો.
હેડ યાર પગા ફાપાયો.
અલે અલે, મને કહી દો.
અલ્યા અલ્યા, મેં તને april ful બનાવ કર્યો તે મન બનાયો પો.
હા, અને આ તને ખબર નહીં પડતી ગોડે, આ અગડન જે હાફ ફરતો હશે. હેડ હવે ગામમાં.
હેડ.
એ જેઠાલાલ, જેઠાલાલ, તમારા ક્ષેત્રમાં રાઈડિંગ રોજ આયો.
હા, અલ્યા એ માર તો રાયડો તારી ઘટાયો અને રાયડા વેચીને પૈસા આયા.
અલ્યા જેઠાલાલ, હું તો તમને april ful બનાવતો હતો, તમે મન બનાવ્યો આપો.
અલ્યા, હજી સુધી મને કોઈ april ful જ નહીં બનાવી કીધું અને તમે શું બનાવો april ful મને?
હારું હેડો, હવે આપણા ગામમાં બધાને april ful બનાવો.
હેડો, એવી એવી april ful બનાવો. હેડો.
આ દીકરા તાર પગા ફાપાયો.
માર પગમ હાફ. અલ્યા, મને કાઢી ગયો અલ્યા.
અલ્યા અલ્યા, હું તમારે april ful બનાવતો અને તમે મન બનાવ્યો, હવે શું કરવાનું આમાં?
પણ તમે ના બને કે મેં તમને કીધું ખરી તમને.
અલ્યા લાલા, તું આવા નવા ઓલે ડાયલોગ પેલે એ માર્યો તો ને હવે ઓએ માર્યો એકને.
બધાને હા પણ ના કાઢી જાવ એ બધાને. અલ્યા છોકરા, તાચડી વાઘ આયો.
હા હા હા.
અલ્યા, તને april ful બનાવતા હતા અમે. આ હું તમને april ful બનાવતો હતો.
એ જેઠાલાલ, તું આવા નેના છોકરાને april ful મત બનાવી નાખા, સમક્ષ પવાઓ
અલ્યા, આવા ને અત્યારે મજા આવે ને એનો છોકરાને કોઈ કાંટર ડોહાનું થોડું april ful હોય.
અરે બીવા આપો. હારું હેડ, અને હવે તું ઘરે જતો રે. હેડો હવે આપણે.
હેડો, એન એન કાકાને ને આપણે april ful બનાવ. હેડો હેડો હેડો.
હેડો હેડો, મજા આવશે.
લે રોમજી, પર કોટો લાજો, કોટો કાઢ.
એમ શું આવી રીતે કરતા કરતા હેડો ખોટા.
પણ હું તો જાતો તો પણ આંધી પગીને ઉપર તો આખું શિકર ખાય. એટલે આની પગની કોટમ બધું ઉપાડ્યું. આ પાડો પગમાં કોટા હે બે ચાલે કાઢ દી રોમજી તું. ઈ તો મું ઉછળી ગયું બસ. આ આપણે ચીએ બાઈક વાળા પંચર પડી જાય.
હવે પેલા કેડા નહીં.
હા, આપણા ગામના ભમરાળાઓ નાસીને ગયા છે.
હા હા, હેડો.
હેડો હવે.
લે લે ચીકુરા હેડ્યા.
રોમ રોમ પોપટલાલ.
હા, ચીકુરા હેડ્યા તા.
આ રોમ રોમ વેલો. અને હવે તમે ઈ પૂછો, આ હું તમને એક પ્રશ્ન પૂછી, તમારે કેટલા વીઘા જમી છે?
દસ વીઘા.
હા, તો હવે તારે શું કેવું તું કે?
તો આ દસ વીઘા જમીન છે, વેચવાની હતી?
હા. ના,
ઈ જમીન તમાર ભાઈ વેચી વેચી બધું ખાઈને બેહી ગયો હે.
જો વેચી હશે તો એની ધૂળ કાઢું, જો ના વેચી હોય ને તો તમારી તો ધૂળ કાઢી નાખું.
હા હા, એ
એટલે હવે એ એ
એ તો ભાઈ હમણાં ઘરે જઈને આવું પછી તમારી વાત.
ગાડું કેમ દાબે તું?
હારું,
હારું તો હેડો. અલ્યા એટલે રોમજી લાલા, હું તમને એક વાત કહું, આમ ફરો.
હમ
હીરો આપણે જે april ful બનાવી અને તો હાસુક લાવીએ ને ભાઈને મારવા જાય.
હમ
હેડો, આપણે ઈ જેવા ઝઘડે આપણે ભાડો. હેડો હંતે હંતે
હેડો.
એનું પિક્ચર તો આપણે ભાળવું જ પડશે.
હેડો હેડ.
ઓલે કીધું તો હે કે જમીન વેચી પી. જો જમીન વેચી હોય ને તો ધૂળ કાઢી નાખું, પણ હીરો આપણને ગોઠે એમ નહીં. લાકડી લઈને જવા છે, એની ધૂળ કાઢી નાખું આજ તો.
અલ્યા અલ્યા ઓની લાકડી જ લીધી, પણ હવે કોક માથા ભારે ઝઘડો કરશે. હેડો પાડતા હો, પાડતા હો, હેડો. એ હંતે હંતે નો.
અરજે એ અરજે બાના કલા.
લે ચિયો આયો તો કરાથી બોલાવા વાળો.
તારો ભાઈ.
લે તું મને ગમને અડધી ભાઈ ભાઈ કરતો, હવે અડધી કહેવા ઉપર છે મારો.
હવે અરજી ભાઈ નહીં થાય, હવે અરજી લોટ થશે.
ચમ પણ?
તે એવું કોમ જ કર્યું હોય.
શું કામ કર્યું?
આપણે રોડ ટચ કેટલી જમીન હે?
ના વીઘા.
એ કેમ તું વેચીને ખાઈ ગયો?
અલ્યા ના વેચું, ઈ કાકાની નિશાની છે, ઈ હું મરી મારી છોકરી ની વસે ચડે.
એટલે હમણાં આખું ગામ દોડશે, તું ભાગ લાય ને હમણાં આખું ગામ દોડશે કે બે ભાઈઓ લડાના.
પણ શેનો ભાગ આવે? મારા પાસે કોઈ પૈસા નથી.
જમીનનો ભાગ લાય ને હમણાં પડતા જ.
પણ જમીનનો ભાગ નહીં, મેં જમીન વેચી હોત તો જમીન વેચી હોત તો આ ઘરના જગ્યાએ બંગલો ના ઊભો હોત.
ઓવે. એટલે એમ બંગલો હમણાં લાહે ને, આ ઘરે હમણાં ખોટા કામનું જેસીબી લઈને પડા હે.
એ પણ જેસીબીના પૈસા આવી તાર પાસે.
જેસીબી ના તો પૈસા ઘણા હે, તો તારું ભાગ લાય,
અરે મારા વાત પણ હું કહું, મેં પૈસા પણ નહીં વેચી મેં જમીન.
ભાગ લાય.
લે પણ નથી વેચી જમીન.
એટલે પણ મન ગોમના જેટલાય કહી જાય.
ચિયા ગઈ ગયો?
ઓલો રમજીરો લાલો અને ઓલો શું નામ એ હું ભૂલી ગયો, બોલ.
જેઠાલાલ.
હા હીરોઈ.
અલા એ તો તની વાત ને એમ કે ફૂલ બનાયા.
એપ્રિલ ફૂલ બનાયા.
અલા શાનું એપ્રિલ ફૂલ?
આ ચોથો મહિનો નહીં, એપ્રિલ મહિનો.
ઇંગ્લિશમાં કહેવાય એપ્રિલ ફૂલ.
તો એપ્રિલ ફૂલ.
અલા તમે ખોટા કામની એપ્રિલ ફૂલ, તમારો હમણાં અમારા બે ભાઈઓ વચ્ચે ઝઘડો કરી રહ્યો હતો.
હમણાં ઘર ભાગવત બા બીજે હમણાં ઓન તો ઘર હમણાં ભાગવા જ જતો રહો.
ઉવે.
તો એ તો આમ તો એપ્રિલ મહિનો હોય તો એપ્રિલ ફૂલ જ બનાવવાનો.
અલા તમે એની એપ્રિલ ની ધૂળ કાઢો.
હા, હવે મારવાનું રહેવા દો ને, આખી વાત કહી તમને કહો.
કો.
હલો.
આ એમ કહેતો હતો કે હાલ એપ્રિલ મહિનો એટલે આવું જ થાય. એપ્રિલ મહિનો થાય તો થાય, પણ અમાર આવો ઝઘડો ના કરાવરાય.
હા, થઈ ગયું થઈ ગયું. હવે અમે કોઈ દાડો એપ્રિલ એપ્રિલ ફૂલ કોઈ નહીં બનાવવા આખા ગામના.
ના પણ મને જેટલી લાકડી એટલે એટલી તો હું છોડી દઉં.
ના
અને એ ભાઈ ફરી વાળ તું તાર.
ના લે
એ બસ બસ લે, હવે આ છોકરા હે ખોટા કોણ આજ આપણાથી નેના હે, હમણાં ખોટા માર ખાઈને જાય.
એ હેડો આપણે હેડિયા.
અને કોઈના વાતમાં આવીને હવે હવે ઝઘડો ના કરતા.
ઈ તો એટલે પણ હવે વાતો જ કરતા હતા ને.
એટલે હેડો, ઈ તો ભાઈ એટલે છોડી મેલ્યા.
એટલે હડો.
અલ્યા અલ્યા, આ તો આપણને એપ્રિલ મહિનો ભારી પડી ગયો. હા
હાલ તો એપ્રિલ મહિનો આવે ને.
હા, કઢાવા દે કે સરપંચની વોટ કઢાવા.